હા મારા નાથ, મારા રંગ મહેલમાં જ્યારે કુમકુમના પાંચ પગલા પડશે ત્યારે તમે મારું વાંઝ્યા મેણું ભાંગશો, પરંતુ તમે જ્યારે મારે ઘરે અવતાર ધારણ કરશો ત્યારે પ્રથમ કયો કળશો પૂરશો? અરે હા મારા નાથ, જ્યારે મારા સુરા ઉપર ઉકળતી દેવ ઉકળતી હશે તે આવીને તમે ઉતારો ત્યારે હું માનીશ કે પરમાત્મા પ્રભુ મારે ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરી ચૂક્યા છે. પરંતુ તમે મને એક સત્ય વચન આપો.